આપણી ડેલી લાઈફમાં ઉપયોગી થાય એવા જબરદસ્ત આઈડિયા હું આજે તમને શેર કરીશ. જેના નાના છોકરા હોય તે આ રીતના જો આપણા ફર્નિચર ઘરનું હોય, આ રીતના જો ડ્રોવર કે કેબિનેટ્સ હોય, ઇઝીલી ખુલી જતા હોય છે, તો છોકરાઓ ક્યારેક ક્યારેક શું થાય કે એમાંથી હર્ટ પણ થતા હોય છે અને ક્યારેક ક્યારેક વસ્તુ બહાર કાઢી નાખતા હોય છે. તો ઇન્સ્ટન્ટ લોક કરવા માટે તમારે આ કોઈ પણ ચમચો લેવાનો છે અને પછી કોઈ પણ રબર બેન્ડ કે કોઈ પણ જે આપણે રિંગ નાખીએ છીએ વાળમાં, હેર રિંગ, એનો ઉપયોગ કરી શકો છો. તો આ ઇન્સ્ટન્ટ એક લોક બનીને રેડી થઈ જશે. કાંઈ પણ વસ્તુ આપણે બહાર થોડાક કામમાં બિઝી હોઈએ ત્યારે આ વસ્તુ કરી અને તમે રાખી શકો છો અને છોકરાઓ બિંદાસ ગમે ત્યાં ફરી શકે છે. નહીંતર શું થાય, કાચની વસ્તુ હોય તો લાગવાનો પણ ડર રહે. તો આ હેક તમે અપનાવી શકો છો. તેવી જ રીતે આ રીતના જે આપણે બોટલો ખાલી થતી હોય, કોઈ ચટણીની હોય, કોઈ સૂપ હોય, કોઈ જામ વગેરે હોય કે કોઈ આ રીતની કોઈ પણ ટોમેટો જે કેચઅપની બોટલ હોય એને ધોઈ, સ્ટીકર કાઢી અને as a oil dispenser use કરી શકો છો તમે. બસ આ રીતે ઓઇલ એમાં ભરી દેવાનું છે. પછી તમે નાના મોટા પરાઠા કે આ તે વસ્તુ બનાવતા હોય જેમાં થોડા તેલની જરૂરત હોય કે પછી ઘરમાં પણ તમે એઝ અ ઓઇલ ડિસ્પેન્સર શાક બનાવવા માટે કે બધા માટે આ ઓઇલનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે થર્ડ આઈડિયા જોઈએ કે કંઈ પણ વસ્તુ આપણે તળતા હોય ને તો આ રીતનું જે સ્કીમર હોય, આપણે જારો જે કહીએ છીએ, એ જારો આ રીતે નીચે પડી જતો હોય છે, એટલે ઉપરનું જે તેલ છે એ ડ્રેન નથી થતું, નીચેનું નીચે અડી જાય એટલે નીચેનું તેલ ને ઉપરનું જે વસ્તુ છે એને ડ્રેન થવાનો જે છે સ્પેસ મળતી નથી. તો તમારે ઝારાને થોડોક ઉપર રાખવા માટે આ રીતની કોઈ પણ સ્પૂન કે નાઈફ લઈ લેવાની છે, આ રીતે ભરાઈ દેવાની છે. તો શું થશે, નીચેની જે આપણે વસ્તુ રાખી હોય ને ઉપરનો જે જારો છે એની વચ્ચે આ રીતે સ્પેસ બની જશે, એટલે અંદરનું જે ઉપરનું જે તેલ છે એ નીચે સરસ રીતે ડ્રેન થઈ જશે અને આપણી વસ્તુ છે એ તેલ ફ્રી થઈ જશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતનું આપણે થોડોક કોઈ પણ લોટ ચાળવો હોય તો આપણે નાનું વાસણ લેતા હોઈએ છીએ. તો નાનું વાસણ લઈએ ને તો પ્રોબ્લેમ શું થાય કે આપણે થોડોક લોટ ચાળવો હોય અને મોટું કામ વધી જતું હોય છે, કેમ કે આખું પ્લેટફોર્મ પછી ગંદુ થઈ જતું હોય, આસપાસ પણ આ લોટ વેરાય છે અને પછી આપણું કામ વધી જાય છે. તો આ તમારે શું કરવાનું, સરસ મજાનો હેક કહું છું, નાનું વાસણ લ્યો કે એનાથી નાનું વાસણ લ્યો, જે પણ લોટ ગાળવો હોય એને આવી નાની ગ્લાસમાં કે નાની વાટકીમાં ભરી આ રીતે તમારે એને લઈ અને આ રીતે તમારે એને ચાળવાનું છે. તો જ્યાં તમારે ચાળશો ને એટલા જ ભાગમાં લોટ અંદર જશે, બાકી આજુબાજુને ફરતે જે લોટનો ઢગલો થાય છે એ નહીં થાય અને તમારો સમય પણ બચશે.
અને એ સમય તમે તમારા માટે ઉપયોગ કરી શકો છો કે એઝ એ હાઉસવાઈફ આપણે રસોડામાં એટલા બિઝી રહીએ છીએ કે આપણને ખુદ આપણા માટે ટાઈમ નથી રહેતો. તેવી જ રીતે આ રીતના જે પરફ્યુમની બોટલ હોય એનો પણ હું તમારી સાથે જબરદસ્ત આઈડિયા એક શેર કરું છું. આ રીતની પરફ્યુમ બોટલ હોય તો તેને તમારે શું કરવાનું, ક્યારેક ક્યારેક શું થાય, આપણે બહાર જતા હોઈએ કે ક્યારેક ક્યારેક નેલ રિમૂવર ખતમ થઈ ગયું હોય છે, તો આ મારી પાસે એક જે આ તમે કહો ને જ્યુસર છે, તો આ બહાર લઈ જવા માટેનું જ્યુસર છે. આમાં કોઈ પ્લગ વગેરેની જરૂરત નથી, આ ચાર્જિંગ પોઈન્ટવાળું છે. તો બસ બહાર લઈ ગયા ત્યારે શું થાય કે આ રીતનું કોઈ પણ નેલ પેન્ટ લાગી જાય કે ઘરેથી લાગેલું હોય કે નેલ રિમૂવર આપણી પાસે ના હોય, તો બધા જ કેસમાં તમે આ રીતે પરફ્યુમનો ઉપયોગ કરી શકો છો. બસ પરફ્યુમ લગાવી દેવાનું છે, પાંચ દસ સેકન્ડ રાખવાનું છે અને પછી ટિશ્યુ ઉપર પણ પરફ્યુમ લગાવી રાખવાનું છે અને આ રીતે બધો જ નેલ પેન્ટ છે એ ટિશ્યુ ઉપર ચોંટી જશે. બસ થોડી વાર તમે રબ રબ કરશો ને એટલે જેવી ગમે એટલી સ્ટ્રોંગ નેલ પેન્ટ હશે ને તો પણ એના જે સ્પોટ હશે ને એ નીકળી જશે. તો આ રીતે કોઈ પણ જગ્યાએ નેલ પેન્ટ લગાવેલી હોય, નેલ રિમૂવર પણ કામ કરતું ન હોય ત્યારે તમે આઈડિયા અપનાવી શકો છો. તેવી જ રીતે આપણે જ્વેલરી વગેરે લઈએ તો આ રીતના જ્વેલરી બોક્સ ગોળ હોય કે પછી રેક્ટાંગલ સ્ક્વેર શેપમાં બહુ બધા આવતા હોય છે અને સ્ટ્રોંગ પણ હોય છે, તો એનો તમે રીયુઝ કરવા માટે એક આઈડિયા તમને અહીંયા બતાવું છું. બાકી તમારે ઉપરનો જે લોગો વગેરે હોય અને જ્વેલરી બોક્સને થોડું એટ્રેક્ટિવ દેખાડવું હોય તો આ રીતનું વોલ સ્ટીકરનું એક પીસ મેં લગાવી દીધું છે, ઉપર એક મિરર લગાવી દીધું છે, કોઈને ખબર પડે નહીં કે આ આપણે એનો જ્વેલરી બોક્સનો રીયુઝ કર્યો છે. પછી આ રીતની ડેલિકેટેડ આપણી આગળ જ્વેલરી હોય છે જેમાં મોતી હોય, સ્ટોન, બીડ્સ વગેરે બધું લગાવેલું હોય, તો આપણે ગમે તે એકબીજા સાથે નાખી દઈએ તો એની શાઇનિંગ ખરાબ થઈ જાય, ક્યારેક ક્યારેક એમાંથી સ્ટોન નીકળી જાય. તો તમે આવા નાના મોટા ડબ્બામાં આ રીતની વસ્તુને ભરી અને રાખી શકો છો અને તેનો રીયુઝ પણ કરી શકો છો, કેમ કે આ ડબ્બા પછી આપણા ઘરમાં એમનેમ જ પડ્યા હોય છે, તો તમે આ રીતે એનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે તમે જાણો છો કે આ રીતના બલૂન્સ હોય તો આપણે એવું વિચારીએ કે બસ આનો ઉપયોગ તો બર્થડેમાં એને ઘરને ડેકોરેટ કરવા માટે જ થાય, તો આનો જબરદસ્ત યુઝ હું તમને બતાવું છું. એક ટ્રાવેલ હેક તમને બતાવું છું. તમે ક્યાંય બહાર ગયા હોય ને તો તમારે શું કરવાનું છે, આ રીતના બલૂન લઈ અને ઉપરનો છેડો કટ કરી આ રીતે, અને પછી જે પણ આપણે બહાર ઓઇલ લઈ જતા હોય, શેમ્પૂ, કન્ડિશનર, બહુ બધી વસ્તુઓ હોય છે જે આપણે સાથે કેરી કરતા હોઈએ છીએ ને આ બધી વસ્તુ આપણે આ માટે કંઈ અલગ બેગ તો બનાવતા નથી. તમે જોઈ શકો, થોડું અડ્યું તો પણ તેલમાં ડાક સ્પોટ આપણા હાથ પર લાગી ગયા. તો કપડાં સાથે તો આપણે એને રાખી શકીએ નહીં, તો એમાં પણ આ રીતના તેલ વગેરેના ડાઘ થઈ જાય તો તમારે શું કરવાનું છે? આ રીતે બલૂનને આ રીતે ઉપર કેપ ઉપર લગાવી દેવાનું છે. તમે ચાહો તો આખી બોટલને કવર કરી શકો છો, પણ મેં ખાલી ઉપરના ફેસને જ કવર કર્યું. હવે તમારે જેમ આડા હાવડું ટ્રાવેલ બેગમાં નાખવું એમાં નાખી શકો છો, તમારા કપડાં પણ સેફ રહેશે. તેવી જ રીતે આ રીતના વેજીટેબલ્સ હોય તે આપણે જે છે પોલિથીન બેગમાં ભરીને રાખતા હોઈએ છીએ. ક્યારેક ક્યારેક બધાના ફ્રીજ મોટા હોતા નથી, તો ઓછી સ્પેસમાં આપણે રાખવાનું હોઈએ છીએ. તો આ રીતે પોલિથીન બેગમાં મેં ગવાર ભરી લીધો. પછી આ રીતે નીચેથી આપણે થોડું કટ કરી લેવાનું છે. આને સીલ પેક કરવા માટે ગરમ નાઈફ કરી અને થોડી વાર રાખવાની છે, બહુ ગરમ નથી કરવાનું, નહીંતર તમારું પોલિથીન બેગ છે એ બળી જશે. તો આ રીતની આપણું અંદરનું શાકભાજી પણ સેફ રહેશે અને તમારે ચાહો ને તો અંદર થોડા કાણા પાડી દો, જેથી કરીને અંદરનું શાકભાજી પણ બગડે નહીં. ઓછી જગ્યામાં બહુ બધું શાકભાજી તમારા ફ્રીજમાં આવી જશે. તેવી જ રીતે આ ટિશ્યુ બોક્સનો એક ડબ્બો છે, આપણે અંદરના ટિશ્યુ કાઢવા છે, તો આ રીતે બે કટ કરી અને અંદરના ટિશ્યુનો જે થપ્પો છે એને કાઢી લેશું અને એને આપણે જે સરસ રીતે આપણે આને ડેકોરેટ કરવા માટે એક અહીંયા મેં જે છે પ્લાન્ટર લીધું છે. પ્લાન્ટરને પણ મેં સરસ રીતે સજાવેલું છે. આગળ તમને ખબર પડશે. ટિશ્યુ કાઢ્યા પછી બસ આ એકવાર આ રીતે ફોલ્ડ કરવાનો છે અને આ એકવાર ફોલ્ડ કરી અને આ પ્લાન્ટરમાં રાખી દેવાનું છે. આ સેરામિકનું પ્લાન્ટર હતું, પણ મેં થોડા મિરર વગેરે નાખી અને સરસ મજાનું ઓર્ગેનાઇઝર તરીકે હું આ રીતે ટિશ્યુ બોક્સ તરીકે આનો યુઝ કરું છું. તમે જોઈ શકો છો, આ રીતે તમારી પાસે સેરામિકના કોઈ પણ વસ્તુ હોય તો એવું નથી કે આમાં પ્લાન્ટ જ રાખવા, તો મેં બહુ બધી વસ્તુ આમાં રાખી શકો છો. કોઈ કેન્ડલ્સ રાખી શકો, ટિશ્યુ બોક્સ તરીકે ઉપયોગ કરી શકો, કોઈ પણ કાસકા વગેરે, મેકઅપના બ્રશ ભરવા માટે પણ તમે એનો ઉપયોગ કરી શકો. તેવી રીતને આ સરસ મજાની શેપ વાઇઝ ખાલી આ બોટલ છે અને બાકી આ બહુ મજબૂત નથી, પણ એનું સ્ટીકર તમે જુઓ. આપણે જનરલી આ રીતે નખ લગાવી અને સ્ટીકર નીકાળતા હોય છે, તો પણ નીકળતું નથી, એના ડાઘ રહી જાય છે. તમારે શું કરવાનું? આપણે ગ્લાસ ક્લીનર જે યુઝ કરીએ છીએ ઘર માટે, કોઈ પણ ગ્લાસને ક્લીન કરવા માટે, એ લગાવી દેવાનું, પાંચ દસ મિનિટ રાખવાનું, પછી ઇઝીલી તમે જોશો આ રીતે રબ રબ કરશો એટલે ટિશ્યુમાં બધું જ જે છે આવી જશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો.